નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું ગુજરાત શ્રવણ તીર્થ દર્શન યોજના, જે યોજના ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવે છે તે અંગેની આપણે વિડીયોમાં ચર્ચા કરીશું અને તેમાં શું લાભ મળવા પાત્ર રહેશે અને તેમાં શું ફેસિલિટી આપવામાં આવતી હોય છે આ યોજના અંતર્ગત, તો આપણે વિડીયોમાં સંપૂર્ણ ચર્ચા કરીશું. અને ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો. યોજનાનું નામ તો જોઈએ તો શ્રવણ તીર્થ દર્શન યોજના, જેમાં ગુજરાત સરકાર દ્વારા તેની સંચાલન કરવામાં આવે છે. જેમાં વિભાગમાં વાત કરીએ તો પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા તેની ઓફિશિયલ વેબસાઇટ પર Yatradham dot Gujarat dot government dot in પર જઈને માહિતી મેળવી શકો છો. ગુજરાત રાજ્યના સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના વૃદ્ધ વ્યક્તિઓને આ લાભ આપવામાં આવતો હોય છે. તીર્થ દર્શન યોજનાનો ઉદ્દેશ કે રાજ્યમાં પર્યટકોને આર્થિક મદદ આપીને તાકી તેને સ્થાનિક ધાર્મિક સ્થળોમાં યાત્રા કરી શકે ને એ પ્રોગ્રામમાં રાજ્યભરમાં યાત્રા કરીને પચાસ ટકાની છૂટ આપવામાં આવે છે. સાથે જ આ યોજનાનો ઉદ્દેશ્ય ગુજરાતનો સાંસ્કૃતિક વિરાસતને મુક્ત કરવા અને સ્થાનિક પર્યટનને પ્રોત્સાહન આપવા માટે આ યોજના અમલમાં મૂકવામાં આવેલી છે. તેમાં મળવાપાત્ર લાભમાં વાત કરીએ તો વિભિન્ન પવિત્ર સ્થળો પર યાત્રા કરવાની ઈચ્છા રાખતા વૃદ્ધ લોકો માટે આ પ્રોગ્રામ સપના સાકાર થઈ ગયો છે અને આ સ્કીમ ફક્ત ગુજરાત રાજ્યમાં સાઠ વર્ષ અથવા તેથી વધુ ઉંમરના વ્યક્તિને નાગરિકોને લાભ આપવામાં આવતો હોય છે. આ પ્રોગ્રામ યાત્રીઓને આર્થિક મદદ મળી રહીને પચાસ ટકા યાત્રા ખર્ચમાં સબસિડી આપતી કરાય છે અને સરકાર હવે ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ દ્વારા ચલાવવામાં આવતા સુપર બસ, મિની બસ અને સ્લીપર અથવા તો ખાનગી બસમાં પંચોતેર ટકા ખર્ચનું ભરણ કરે છે, જે પહેલાંથી વધારે સુધારેલું છે. પ્રથમ ચરણમાં અરજીનો સમયગાળો સરકારને આવરી આપરી રહ્યો હતો અને જ્યારે એપ્લિકેશન મંજૂરી માટે બે મહિના લાગતા હોય તે માત્ર સપ્તાહ લાગે છે અને અરજદારો માટે ખૂબ જ ઉપયોગી થઈ રહ્યું છે. પર્યટકો માટે યાત્રાનો સમયગાળો હવે સાઠ કલાકથી વધીને મહેસૂલ થઈ ગયો છે અને હવે તેનો મોટો કરી દેવાયો છે સિત્તેર કલાક સુધી. આ સ્કીમ બીજા સમુદાય વૃદ્ધ નાગરિકો પણ લાભ ઉઠાવી શકે છે. એમાં પાત્રતામાં વાત કરીએ તો લાભાર્થી ગુજરાત રાજ્યના વતની હોવો જોઈએ, સાઠ વર્ષ કરતાં વધારે ઉંમર હોવી જોઈએ, સિનિયર સિટીઝન હોવા જોઈએ અને લાભાર્થી અંત ફરજિયાત ત્રીસ લોકો અને બસ ભાડેથી લઈ જવાનું રહેશે. ડોક્યુમેન્ટમાં વાત કરીએ તો આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, રહેઠાણનો પુરાવો અને લાભાર્થી પાસપોર્ટ સાઇઝનો ફોટો સમાવેશ કરેલો હોવો જોઈએ. જેમાં શ્રવણ તીર્થ યોજનામાં મહત્વની યાત્રાધામની યાદી, જેમાં સોમનાથ, અંબાજી, દ્વારકા, પાલીતાણા, ગિરનાર, ડાકોર, શામળાજી, પાવાગઢ, બહુચરાજી, રામ પગદંડી, આ સિવાય બીજા ત્રણસો જેટલા મંદિરો લિસ્ટ જોવા માટે તમારે ઓફિશિયલ વેબસાઇટ પર જઈને મુલાકાત લેવાની રહેશે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો તમને વીડિયો પર પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી તમને આવનાર તમામ યોજનાનો લાભ કઈ રીતના મળશે તેની માહિતી આપણી ચેનલ પર મળતી રહેશે. ધન્યવાદ.